નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીવાર મહુવા માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે તારીખની વાત કરીએ તો તારીખ 16/01/2026 અને શુક્રવાર. અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો લાલ કાંદાની આવક 15,200 ઠેલીની છે. તો ચાલો આપણે હવે જઈએ હરાજીમાં, કેવા ભાવ રહે, કેવા બજાર રહે, એ લાઈવ જોવાના છે. જો અહીંયા હરાજી શરૂ જ છે, ચાલો આપણે હરાજીમાં જઈએ.
88, 89, 90, 96, 97, 97 રૂપિયા, 297, 98, 99, 200, 2 રૂપિયા, 2 રૂપિયા, 300, 2, 3, 4, 303, 4, 5, 6, 7, 8, 9, 9 રૂપિયા, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા, 318, 18, 318, 18 રૂપિયા, 19, 19 રૂપિયા, 19, 19 રૂપિયા ખાન બોલવો હવે.
હાલો હાલો, ઉપર 50 હાલો. ઓગણી ઓગણી ઓગણી.
20, 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા, 300, 70, 8, 29, 30, 31, 32, 33, 34, 35, 27, 27, 37, ત્રણ વાર એમ.
હાલો ભાઈ સુપર.
337 રૂપિયા છે. જુઓ માલ,
51, 52, 55, 65, 66, 67 રૂપિયા, 67, 378, 70, 71, 72, 75, 76, 77, 81 રૂપિયા, 151, 82, 300, 54, 85, 83, 88, 88, 89, 91, 92, 95, 96, 96 રૂપિયા, 96, 97, 98, 99, 200, 200 રૂપિયા, 200, 1, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા,
એ સારું છે. આ તેજી જોવા મળી છે હો થોડીક.
2, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા, ત્રણ વાર જીતેન્દ્ર, 218 રૂપિયા.
218 રૂપિયા છે.
52, 53, 52, 60, 12, 60, 64 રૂપિયા, 64,
ગુલટા માલ હે, દેખો.
ઉભા રહેજો.
ત્રણ વાર જીતેન્દ્ર, 164 રૂપિયા,
164 રૂપિયા છે ગુલટા માલ લો. જો
280,
24 ઠેલી.
100 રૂપિયા,
બિલાલ ભૈયા.
200, ત્રણ વાર જીતેન્દ્ર.
280 રૂપિયા છે.
250, 91, 91 રૂપિયા, 291 બોલવું હોય ભાઈ.
91, 91, 200 ને
300, 300 રૂપિયા, 301, 5, 6, 6 રૂપિયા,
પાસ કરો.
તેજી છે હો માર્કેટમાં.
307, 7 રૂપિયા, 8, 8 રૂપિયા, 9, 10, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા, 315 બોલો. 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા, 326 બોલો, 26 ત્રણ વાર વિકાસ. હાલો આગળ.
326 રૂપિયા છે. જુઓ માલ,
32 32 લખજો.
61, 61 રૂપિયા, 261, 262, 71, 72, 275, 75 રૂપિયા, 276, 76 રૂપિયા, 77 રૂપિયા, 278, 79, 82, 85, 86, 86 રૂપિયા, 286 બોલો.
હાલો ભાઈ, માલ વાળું છે દિલીપભાઈ.
286, 85, 89, 90, 91, 92, 93, 94, 94 રૂપિયા, 295, 96, 98, 99, 300, 300 રૂપિયા, 300 બોલો, 301, 2,
આગુ એ ભાઈ, હાલો. સારું એ.
સજુભાઈ, એક ધારું નીકળશે.
3, 4, 5, 6, 7, 8, 9, 9 રૂપિયા, 310, 11, 12, 13, 14, 14 રૂપિયા, 315, 16, 17, 18, 18 રૂપિયા, 318.
હાલો હજી હાલો, ભાવ નથી થયો ભાઈ. સારું એ હાલ.
318 રૂપિયા હુઆ, 318 હુઆ.
બાઈટ બાઈટ.
250.
301.
એ કેટલી છે
બાસઠ.
11, 11, 15, 16, 21.
15, લાલાભાઈ, તમને છેલ્લે પૂછ્યા, શાંતિ રાખો. હાલો, ગઠબંધન જ તૂટી ગયું.
હા, તૂટી ગયો, આજ બધાયનો તૂટી ગયો.
341 રૂપિયા, 41 બોલું, 42, 42, 342 ભાઈ, કોઈને બોલો. 43, 43, 44, 45, 46, 47, 47 રૂપિયા, 48, 49, 50, 49 રૂપિયા, 50 થઈ ગયા, 51, 351 બોલું, 52, 53, 53, 54, 55, 56, 57, 58, 59, 59 રૂપિયા, 359 ભાઈ, તારે બોલવું 60, 60 રૂપિયા, 60, ત્રણ વાર નાસિર.
પ્રીમિયમ માલ છે, સુપર ક્વોલિટી. 360 રૂપિયા છે મિત્રો આ ડુંગળીના મહુવા માર્કેટિંગ યાર્ડમાં.
51 રૂપિયા, 251, 52, 55, 60, 60, 62, 65, 68, 268, 69, 72, 75, 78, 80, 82, 85, 80, 89, 90, 92, 95, 96, 296 બોલો ભાઈ કોઈને. 297, 97 રૂપિયા, 297, 98, 99, 300, 1, 2, 1 રૂપિયો 301, 2, 1 રૂપિયો 301, ત્રણ વાર એક્સપોર્ટ.
હલો રાજુભાઈ.
301 રૂપિયા છે મિત્રો. મિત્રો, આ કાંજીની ડુંગળી છે, આગળ હરાજી આવે છે, કેવો ભાવ થાય જોઈ લાય.
150 રૂપિયા, 50 બોલો, 150, 150 રૂપિયા, 1, 2.
46 થેલી, હાલો 45 હો ભાઈ.
કાંજીની ડુંગળી છે, ઉપર કલર હો.
132 રૂપિયા, 232 બોલું, 35, 35 રૂપિયા, 36, 40, 42, 44, 50, 52, 52 રૂપિયા, 252 બોલું ભાઈ કોઈને.
45, 45.
55, 55, 56, 57, 58, 60, 61, 62, 65, 68, 68 રૂપિયા, 268, 69, 72, 75, 74, 80, 82, 85, 85 રૂપિયા, 285 બોલો, 285, 85 રૂપિયા, ત્રણ વાર એમ.
હલો ભાઈ, સુપર માલ છે, હાલો.
285 રૂપિયા છે આ કળીના કાંજી ડુંગળીના, મહુવાનો કલર છે.